નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો સવાર પડી ગઈ છે, આપણે આવી ગયા છીએ માર્કેટમાં. તો મતલબમાં માર્કેટમાં આવી છે, આગળ આપણે બજાર ભાવ બતાવીશું. આજનો વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર. પછી બીજા કોઈ માતાજીનો વાર આવતો તો આપણને ખબર નથી. તો આજે છે બુધવાર, ગણપતિ દાદાનો વાર છે એવી મને ખબર છે, એટલે આપણે થોડીક માહિતી આપી દીધી. તો આજની તારીખ છે ચૌદ તારીખ છે, આઠમો મહિનો છે બે હજાર ચોવીસ. અને આગળ આપણે લાઈવ હરાજીના વીડિયો બતાવીશું. એ બધી વાત રાજુભાઈ તમારી હાચી, બજાર ભાવ જોઈ લઈશું અમે. પણ અમારે વૃક્ષ નથી વાવતા, વાવવા નથી. વૃક્ષ વાવશું તો બધાની પરિસ્થિતિ સારી થઈ જાય. તો એવું તો આપણે બધું કઈ વિચારાય નહીં. તો આપણે રોજ એ બાબતે થોડું ઘણું કહીએ છીએ. કાલે વીડિયો નતો બની કે થોડીક આપણે મોબાઈલ થોડો ખરાબ હતો એટલે કાલે આગળ આપણે બોલી નતો એ કામ. તો આજે કહી દઉં છું, તો વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે, જોઈ છે. અમુક એરિયામાં જે વરસાદ થવો જેવો એવો થયો નથી, તો એનું મુખ્ય કારણ વૃક્ષ જ છે. આપણે એમ લાગે છે કે વરસાદને આવું નથી, એવું નથી, એને આવવું છે, પણ આપણે વૃક્ષ નથી વાવ્યા એટલે નથી આવવું. અમુક વસ્તુ હોય તેમાં અમુક વસ્તુની જરૂર પડે જ. શાક બનાવ્યું તેમાં મીઠું નાખવું જરૂર છે, તો જ સ્વાદ આવે એવું. તો આપણે વૃક્ષ વાવશું તો જ વરસાદ ટાઈમે આવશે, તો બધી ઋતુ ટાઈમે સરખી રીતે આવશે. એટલા માટે આપણે રોજ કહીએ છીએ. પણ આપણે રાજુભાઈ કહે છે આપણે આ કાને તો ઓલે કાને કાઢી નાખીએ. તો કાલે પમદી મેં તમને ઉદાહરણ આપ્યું હતું કે આમાં એવું હોય કે ભાઈ રાજુભાઈ કહે છે તો ઓલા ભાઈ વાવશે, ઓલા વાવશે, કોઈ વાવે નહીં. મેં દૂધનું ઉદાહરણ પણ આપ્યું હતું. એક ગામમાં દૂધ ભેગું કરવાનું હતું, ત્યાં સવારે દૂધની બદલે પાણી જ હતું. બધાના વિચારમાં એમ હતું કે હું પાણી લઈ જાય તો ખબર નહીં પડે. તો એવા પણ આપણે ઉદાહરણ આપ્યા છે, બધા ઉદાહરણ આપ્યા છે. પણ હજી કોઈની કઈ રિપ્લાય નથી, નથી કોઈ કોમેન્ટ લખતા. કોમેન્ટ લખો કે હા રાજુભાઈ તમારે કહેવાથી અમે વૃક્ષ વાવ્યા છે, વૃક્ષ વાવવા જરૂરી છે. તમે પંદરસો થી બે હજાર લોકો વીડિયો જોવો અને હાવ પંદર થી વીસ કોમેન્ટ આવી સારું ન લાગે. બાકી આપણે તમે જે હું વિડીયોમાં કહું છું કે આ લોકો આવા વિલોગ બનાવશે, એમાં તમે તો ઘણું ઘણું લખો છો. મને વીડિયો બનાવે એની યાર કોઈ પણ પ્રકારનો વાંધો નથી. મેં કાલે એ લોકોને પર્સનલી કોમેન્ટ લખી છે એના બધા વિડીયોમાં કે આ મારો નંબર છે અને આ પ્રત્યે તમે વીડિયો બનાવો. જોઉં છું કોણ વીડિયો બનાવે છે અને કોણ મને ફોન કરે છે. તો હું કઈ મોટો માણસ નથી, હું ખેડૂતનો દીકરો છું. એટલા માટે હું કહેવા માંગુ છું કે જ્યારે ખેડૂતની ડુંગળી સસ્તા ભાવે જાય, કોઈ પણ માલ સસ્તા ભાવે જાય તો કોઈ આગળ આવતું નથી. હું ગમે ત્યારે મારાથી જે પરિસ્થિતિ છે, હું કોઈ પણ હશે તો હું આગળ આવીશ. આપણે એવું નથી કે ભાઈ આપણે મોટા માણસ થઈ ગયા એટલે ત્યાં આગળ નથી આવવું. તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય, નીચે નંબર હોય છે, ફોન કરી શકો છો. કાલે જ એક ભાઈનો ફોન હતો બનાસકાંઠાથી, મેં એને મારી રીતે એને જવાબ આપ્યો. આપણે એવું કઈ નથી કે ભાઈ આપણે કોઈ પણ પ્રકારના જવાબ નથી દેવા. આપણે નો ફ્રી હોય તો ગમે ત્યારે પાછળથી ફોન કરી, પણ ફોન કરીએ છીએ. તો વૃક્ષ વાવવા જરૂર છે, બધાય ગમે ત્યારે નોંધ લ્યો, ગમે ત્યારે બધાને ફાયદો થશે. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવીશું. રીંગણાના ભાવ સારા છે અને બધાના બીજા ભાવ તો થોડીક મંદી જેવું છે. તો આગળ તમે વીડિયો છે એટલે ખબર છે. પણ કોમેન્ટ લખવાનું રાખજો, વધારે કાંઈ હું કહેતો નથી. મળશું આગળના વીડિયો સાથે.
બાંધેલ નાખું.
મોરપીસ રીંગણા.
આ એક જ છે કે બે છે? એક આધી પડીને એક ઓળા હે.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા, હે ભાઈ, અમારી બે છે કે એક છે અમારી?
હા, સંધુભાઈ, તમારી એક નાખવી ને.
એ ભાઈ, મેં લીધેલી છે ભાઈ, પણ તમે રાટો જોખવા થાય.
ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
કીધું તો છે આ ભાઈને. એને ભલે કીધું, મેં એની હારે સોદો કર્યો હોય ને.
આ છે મોરપીસ રીંગણા, ઓળાના, ઓળાના રીંગણા.
વશરામભાઈ કરો બાવન.
સોળી બજાર ભાવ એકાવન રૂપિયા લીલી. ઓળાના રીંગણા મોરપીસ વીસ થી પચીસ રૂપિયા ઓળાના ભાવ, વીસ થી પચીસ. મોરપીસ રીંગણા, મોરપીસ આ રીંગણાના પિસ્તાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ, પિસ્તાલીસ રૂપિયાના કિલો.
પેલા આવ્યા તમે ભાઈ.
હું બાબુ આ રીંગણાના બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ. આ રીંગણા બેતાલીસ રૂપિયાના કિલો,
આનો વજન કેટલો છે?
જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા
સિત્તેર ના ભાવમાં લઈ.
બેતાલીસ.
કોક ભૂલમાં હડેલું હોય તો કોક એક કે બે.
ત્રણે ત્રણે ચાલી કરો.
ચાલીમાં નહીં, બેતાલીમાં. હા કે ના? હા કે ના? આપો નટુભાઈ ને. હાલો, કામ પર.
આ રીંગણાના તેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
આમ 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 દીટિયા બીટિયા દેખાડો આમ.
હા લ્યો.
બરાબર.
આ રીંગણાના તેતાલીસ.
એટલે તારો દીટિયો કઈ નહીં.
આ રીંગણાના તેતાલીસ, તેતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
મુકાવી જતો મોટો ભાઈ.
આ રીંગણાના બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા બેતાલીસ રૂપિયાના કિલો, બેતાલીસ,
સુપર ક્વોલિટી ગુલાબી ગોટા.
જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા.
આ રીંગણાના ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો.
હાલો ભાઈ બોલો. હાલો ભાઈ, તમે એક ભાઈની અલગ પાડજો ને તમારી ત્રણ અલગ રાખો. હાલો ભાઈ, ત્રણે ત્રણ ના બોલો ભાઈ, કેટલા મૂકો? હાલો જો ત્રણે ત્રણ ના ચાલી ભાઈ,
ત્રણે ત્રણ ના ચાલીસ.
એકતાલીસ.
એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ ત્રણે ત્રણ ના ભાઈ. હાલો એટલે વી આવો ત્રણ વાળા. હા, બેતાલીસ કોના છે ભાઈ? હાલો ભાઈ જાવ દો.
બેતાલીસ મારા છે.
બેતાલીસ ભાઈ ના છે, એકતાલીસ ભાઈ.
ચાલીસ મુકાવ્યા હતા.
હા એમ ડાયરેક્ટ બેસી જતો. જાવ દો. હે બેતાલીસ જાવ દો. હાલો આપો રાજાભાઈ મુકાને ત્રણે ત્રણ.
ભાઈ, એક ત્રણે એક લખો.
આ રીંગણાના બેતાલીસ,
હાલો આ એક છે ને ભાઈ.
તમારે એક એક મારી, એક આ ભાઈની, ત્રણે એક
જેવી ક્વોલિટી એવો ભાવ, બેતાલીસ રૂપિયાના કિલો,
હાલો બેતાલીસ લખો.
ત્રણે એક કરી નાખી.
હાલો એક મારામાં લખી નાખો ભાઈ.
બેતાલીસ રૂપિયાના કિલો.
હા ભાઈ, એક મારામાં લખજો.
તો તો ઘાસ હોય ને માલ ભાઈ હવે હવે રેડી આવવા મળે. હવે માલમાં લખો તેતાલીસ ના કાકા નાખો. લો જયંતિભાઈ પિસ્તાલીસ.
જયંતિભાઈ ના બેતાલીસ.
એમાં નહીં હાલે, એમાં પિસ્તાલીસ પૂરા આવશે.
આ રીંગણાના તેતાલીસ, તેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ,
એમાં એક જ સરખું આવશે, એમાં એક જ સરખું આવશે.
હા, મારામાં લખજો.
એના પિસ્તાલીસ આગળ ઉપર ઉતરી જવા દે.
તેતાલીસ.
બેતાલીસ રૂપિયા, બેતાલીસ. હવે નાખો વિક્રમ એક તમારે જોવે છે. એ આ જો ને એક
આ રીંગણા તેતાલીસ રૂપિયાના કિલો.
હાલો એક આ વિક્રમ નાખો, એક રાજકુમારી નાખો.
આ રીંગણાના બેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, બેતાલીસ રૂપિયાના કિલો, ફોર્ટી ટુ.
હાલો ભાઈ ચડાઈ ગયો ભાઈ મિત્ર ચડાઈ ગયો.
આ રીંગણાના તેતાલીસ,
આના ચાલીસ રૂપિયા નાખો.
ઈટિયા નો કાઢતા બાળા કાઢ કાઢવાનું વગર કાઢવાનું અઘરું પડે.
સ્પેશિયલ રીંગણા તેતાલીસ રૂપિયાના કિલો.
હાલો ભાઈ લાવજો ગોદામમાં.
એવા મારે એવા પૈસા તો ક્યાં?
હાલો જયંતિભાઈ ઓલા રાખો.
આ છપ્પન ના કિલો.
ચાલીસ રૂપિયા, ચાલીસ,
ચાલીસ રૂપિયા ભૈયા ભાવ. મારો ફોટો આવો જોઈએ કાલથી.
આવે આવે ભાણો.
ને આજ
એ જંગલમાં જ આવે, બહાર તો પછી ગોબો થઈ જાય.
આ રીંગણાના ચાલીસ, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
જંગલમાં જ હાલે, પછી બહાર તો નીકળે એટલે.
ચાલીસ રૂપિયા.
આ રીંગણા ચાલીસ રૂપિયા,
હાલો ભાઈ
ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, હોલસેલ ભાવ.
હાલો હરીભાઈ, હાલો.
આ રીંગણાના ચાલીસ,
હાલો જાઓ.
ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
બોલો. હવે તમે મળીને થઈ ગયો. પાંત્રીસ લઈ નાખો નાખો રાખા ને તને તને એક નંબર રીંગણું. ઓકે, એમાં કેવું ન પડે.
આ રીંગણાના પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો બોતેર બોતેર. હાલો ઉઠાવો. શું બેન જેવી પાંચસો જાઓ છો.
આ રીંગણાના આડત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, આડત્રીસ રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા.
બીજું બે
આ રીંગણાના પાંત્રીસ, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા પાંત્રીસ રૂપિયા.
જવા દો. આવી ગયો બધું.
પાંત્રીસ રૂપિયા નાખવી. રોકડા કરવાનું છે ને? આ લખી પાંત્રીસ રૂપિયા.
આ રીંગણાના પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, પાંત્રીસ રૂપિયા,
ઓલો ઓળો લખેલો હતો ને ભેગું લખી.
પાંત્રીસ રૂપિયાના કિલો.
ખોલો ખોલો ખોલો. પાંત્રીસ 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 હેઠળ નહીં આવે.
આ રીંગણાના પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
એટલે ભાઈ અમારે
એ તો ગાડીમાં દબાઈ ગયું.
મોરપીસ રીંગણા.
બહુ સારો માલ હો. એકડો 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 એમાં કઈ ઘટે નહીં. હું જવાબદાર છું હાલ. એમાં કઈ ઘટે
એ ભાઈ ભાડા નાખવાનો કાતા કાકા કરી નાખશું વાત. ચાલો બે ઓછા ભરો નાખો આડત્રીસ માં બે.
અને એમાં પાંત્રીસ લખજો હવે હાલ.
સાહેબ પાંત્રીસ આ માલ આવે તો હું મફત દઈ દઉં. હા, વેણ રાખતા શીખો બસ એમ.
એક એક નાખવાની હોય તમારી રીતે લખજો તો. એક કે બે
આડત્રીસ નાખો ભાઈ, બે નાખો.
છત્રી તો લખો.
બોલવા નહીં.
એ ભાઈ સાત્રી કે
આ રીંગણાના આડત્રીસ, આડત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા આડત્રીસ. સફેદ ગોટા, સફેદ ગોટા, સફેદ ગોટા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
ચાલી ચાલી.
આ મોરપીસ રીંગણાના ચાલીસ, આ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા આપ્યા લલિત.
હા, મૂકી ગોળા.
આ રીંગણા આડત્રીસ આડત્રીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા,
હાલો લઈ જાઓ.
આડત્રીસ આડત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા,
જે ગાડીમાં નાખવાનું છે, આમ તો ધોયેલો આવતો ના.
ઓળાની સિંગ.
આ એક આ બહુ ગળદી કરે. હે, તારી પાસે કેટલી હોય એટલે મારે જોવે હાથ.
દૂધી બજાર ભાવ આઠ થી દસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. દૂધી આઠ થી દસ રૂપિયા દૂધી.
એક નંબર એમાં કાંઈ ઘટે
ટમેટા બજાર ભાવ,
ટમેટામાં બહુ મંદી પડી છે.
ટમેટા
કાંઈ ઘટે નહીં.
સત્યાવીસ થી ત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા,
ટમેટા ભાવ
એ
એટલે બીજા કેટલા પીડ્યા?
સત્યાવીસ રૂપિયાના કિલો, સત્યાવીસ રૂપિયા ટમેટા.
કમિશન નો આવ્યો.
હવે?
હવે જા જા કોરી છે, હા ટકે નહીં કે બધે એ થોડે ધોયેલો ના.
મેથીની જોડી જેવી ક્વોલિટી એવા ભાવ. શું છે મેથી?
છ રૂપિયા, પાંચ રૂપિયા,
પાંચ થી છ રૂપિયા મેથી.
બસો જોડી છે. બોલ માંગણી કરીને અહીંયા.
આ કોબીના ત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. કોબી ત્રીસ રૂપિયાની કિલો. માર્કેટમાં એક અલગ પ્રકારનું લસણ આવ્યું છે. કઈ વેરાયટી? M P variety. આ લસણના ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયાનું કિલો લસણ, ત્રણસો રૂપિયાનું કિલો આ લસણ. જેવી ક્વોલિટી એવા ભાવ, ત્રણસો રૂપિયા આ લસણના. ગાજર આવેલા છે માર્કેટમાં ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ટિંડોરા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયા ટિંડોરા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. ડુંગળી બજાર ભાવ સૂકી ત્રીસ થી પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. ત્રીસ થી પાંત્રીસ કિલાના ભાવ ડુંગળી બજાર ભાવ ત્રીસ થી પાંત્રીસ.
ટમેટા બજાર ભાવ બેંગ્લોર વેરાયટી બત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આના બત્રીસ.
ત્રીસ રૂપિયા છે.
આ ટમેટા નાસિક, આના ત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા. લીલી સોળી.
આઠ કિલો ગુવાર બોલો છે ભાઈ તમે એક.
કંટોલા બજાર ભાવ નેવું રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ કંટોલા. એસી થી નેવું રૂપિયા કંટોલા. અમેરિકન મકાઈ પંદર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. પંદર રૂપિયાની કિલો મકાઈ. આ મરસાના ચાલીસ રૂપિયા, શેડિયા મરસા ચાલીસ રૂપિયાના કિલો. ફુલેવર બજાર ભાવ સાઠ થી સિત્તેર રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. સાઠ થી સિત્તેર ફુલેવર. લીલી વાલોળ
ક્યાં પેલા લીધી?
સાઠ રૂપિયાની કિલો, સાઠ રૂપિયા લીલી વાલોળ, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ગુવારના સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયાનો કિલો ગુવાર, જેવી ક્વોલિટી એવા ભાવ ગુવાર.
પચાસ રૂપિયા ટ્રોલીમાં પચાસ.
લીલી સોળી, આ સોળીના પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી સોળી પચાસ રૂપિયાની કિલો.
રેવા દો, રેવા દો. દસ ટકા મેં સારા દસ ટકા.
લીંબુ બજાર ભાવ, લીંબુ બજાર ભાવ પચાસ થી પાસઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ પચાસ થી પાસઠ, પચાસ થી પાસઠ.
આ છે નવું આદુ, બેંગ્લોર વેરાયટી, સિત્તેર રૂપિયાનું કિલો, સિત્તેર રૂપિયા. આ છે જૂનું આદુ, જૂનું આદુ આના એકસો ત્રીસ રૂપિયાનું કિલો, એકસો ને ત્રીસ. જેવી ક્વોલિટી એવા ભાવ. જૂનું આદુ. કોથમરી બજાર ભાવ સાઠ થી સિત્તેર, સાઠ થી સિત્તેર રૂપિયા કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી, સાઠ થી સિત્તેર રૂપિયા કોથમરી. જી ફોર મરચી સિત્તેર રૂપિયાની કિલો, જી ફોર સિત્તેર રૂપિયા. મેથી આવેલી છે માર્કેટમાં દસ રૂપિયાની જોડી, દસ રૂપિયા એક જોડીના મેથી, દસ રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ મેથીની. આ મેથીના દસ રૂપિયા. લીલી ડુંગળી ત્રીસ થી ચાલીસ, ત્રીસ થી ચાલીસ રૂપિયા લીલી ડુંગળી, જેવી ક્વોલિટી એવો ભાવ, ત્રીસ થી ચાલીસ. દૂધી બજાર ભાવ દસ રૂપિયાની કિલો, દસ રૂપિયા દૂધી. ભીંડો બજાર ભાવ વીસ રૂપિયાનો કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ભીંડો વીસ રૂપિયા, વીસ રૂપિયાનો કિલો. પાપડી બજાર ભાવ સો રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. પાપડી સો રૂપિયાની કિલો પાપડી.
ભોલર મરસા પચાસથી પંચાવન, પચાસથી પંચાવન રૂપિયા ભોલર, જેવી ક્વોલિટી એવા ભાવ. ભોલર મરસા પચાસથી પંચાવન ભોલર મરસા. આ છે શેડિયા મરસા, આના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો શેડિયા મરસા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ત્રીસ થી બત્રીસ રૂપિયા.
ટમેટા બજાર ભાવ ત્રીસ થી પાંત્રીસ, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા ત્રીસ થી પાંત્રીસ, ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા ટમેટા, જેવી ક્વોલિટી એવા ભાવ. કારેલા વીસ થી પચીસ રૂપિયા, વીસ થી પચીસ રૂપિયા કારેલા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ કારેલા. તાજળીઓ બજાર ભાવ ચાર રૂપિયાની જોડી, ચાર થી પાંચ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ તાજળીઓ. ઓળાની સિંગ ચાલીસ રૂપિયાની કિલો હોલસેલ ભાવ, ચાલીસ રૂપિયા ઓળાની સિંગ.